The Southern Gujarat Chamber of Commerce and Industries દ્વારા પત્રકાર પરિષદમાં પત્રકારોને જણાવવામાં આવ્યું કે ભારત સરકારના કેમિકલ મંત્રાલય દ્વારા જુલાઈ બે હજાર ત્રેવીસથી એમએમએફ ટેક્સટાઇલના કી રો મટીરિયલ પીટીએ અને એમઈજી ઉપર ક્યુસીઓ ઓર્ડર લાગુ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ઓક્ટોબર બે હજાર ત્રેવીસથી પોલિએસ્ટર યાર્નના જેટલા પણ એફડીવાય, પીઓવાય, આઈડીવાય અને પીએસએફ છે, જેના ઉપર ક્યુસીઓ ઓર્ડર લાગુ કરવામાં આવ્યો છે. ક્યુસીઓ ઓર્ડર લાગુ થયા બાદ ફરજિયાતપણે જેની પાસે બીઆઈએસનું સર્ટિફિકેટ હોય તેને જ ભારતભરમાં મલ્ટીલેયર્સ વેચી શકે છે. આ પ્રકારના ઓર્ડર હતો, તેના કારણે ભારતમાં એમએમએફ ટેક્સટાઇલના કી રો મટીરિયલ્સની આયાત સંપૂર્ણપણે બંધ થઈ ગઈ છે, જેના કારણે ઘણા સ્પેશિયાલિટી યાર્નની અછત કરવામાં વર્તાતી હતી. ખાસ કરીને સ્પેશિયલ લાઇફસ્ટાઇલ ફેબ્રિકનું ઉત્પાદન નહિવત જેવું થઈ ગયું હતું.
ક્યુસીઓ હટવાથી ઉદ્યોગપતિઓને છે ક્યાંક ને ક્યાંક જે ખૂબ જ લાભ મળવાનો છે. ત્યારે આપણી સાથે ચેમ્બર ઓફ કોમર્સના ઉપપ્રમુખ છે અ, ભાઈ, આપણે એમની સાથે જ વાત કરીશું, અશોકભાઈ જીરાવાલા સાહેબ સાથે. જી સર, જે ક્યુસીઓ હટવાથી ઇન્ડસ્ટ્રીને કેટલો લાભ થવાનો છે અત્યારે આવનારા દિવસોમાં?
ક્યુસીઓને હટવાથી ઇન્ડસ્ટ્રીને બહુ મોટો લાભ થવાનો છે, બહુ મોટી રોકાણ આવવાનું છે, કારણ કે પિસ્તાલીસ હજાર કરોડ જેટલું માતબર રોકાણ આવી રહ્યું છે. આવવાના આવનારા દિવસોની અંદર સારામાં સારી ક્વોલિટી સુરતથી બનવાની છે, ભારતમાંથી બનવાની છે, કારણ કે સ્પેશિયાલિટી યાર્ન જે અત્યાર સુધી નહોતા મળતા એ હવે મળવાના ચાલુ થશે. સારી ક્વોલિટીનું યાર્ન અત્યાર સુધી નહોતું મળતું એ પણ મળવાનું ચાલુ થશે. કારણ કે હું મારું એવું માનવાનું નથી કે ઇન્ડસ્ટ્રીમાં સારું યાર્ન નહોતું મળતું, પણ જે ક્વોન્ટિટીમાં સારું યાર્ન મળવું જોઈતું હતું એ નહોતું મળતું, જેને લઈને આ ઇન્ડસ્ટ્રીને બહુ મોટું પેન થતું હતું. આ જે પેન માનનીય વડાપ્રધાનશ્રીએ દૂર કર્યું છે. માનનીય વડાપ્રધાનશ્રીનો ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ વતી, ચેમ્બર ઓફ કોમર્સ વતી એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. ટેક્સટાઇલ મંત્રાલયનો પણ આભાર વ્યક્ત, માનનીય ગિરિરાજસિંહનો આભાર વ્યક્ત કરીએ, હેવી ઇન્ડસ્ટ્રીઝ કુમારા સ્વામીનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ, પેટ્રોકેમિકલ મંત્રાલયનો પણ આભાર વ્યક્ત કરીએ, કારણ કે ત્રણે ત્રણ જે મંત્રાલય છે એને મર્જ કરીને માનનીય વડાપ્રધાનશ્રીએ પી સોમનાથનને આ કામ સોંપેલું અને એને લઈને આજે આ ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. Thank you.
કેટલા કરોડનો બિઝનેસ વધારાની સંભાવના જોવા મળે જોઈએ જોવો છો તમે?
આવનારા દિવસોની અંદર પિસ્તાલીસ હજાર કરોડથી વધારે જે આવનારા પાંચ વર્ષમાં રોકાણ આવવા જઈ રહ્યું છે. રોજગારી વધવાની છે, ભારતમાં મોટી રોજગારી ટેક્સટાઇલ ક્ષેત્રમાંથી મળવાની છે, એક્સપોર્ટ પણ વધવાનું છે. Thank you.
જી સાહેબ, વાત કરવામાં આવે તો જે યાનનો ભાવ છે હવે કેટલો ટકા ઘટાડો છે અને કેટલીક સરળતાથી અત્યારે મળી રહેશે વ્યાપારીઓને?
હવે હું માનું છું કે સરળતાથી યાર્ન મળી રહેશે. અત્યાર સુધી જે શોર્ટફોલ હતો એ શોર્ટફોલ દૂર થશે અને ત્રીસ રૂપિયા જેટલું ઘટાડો અમે માની રહ્યા છીએ કે આજથી જ કિલો ઉપર પર કેજી ત્રીસ રૂપિયાનો ઘટાડો આવી રહ્યો છે.
જી, જે પ્રમાણે જે વાત કરવામાં આવે, ચેમ્બર ઓફ કોમર્સના જે રજૂઆત બ- દ્વારા છે તે ક્યુસીઓ છે ભારત સરકાર દ્વારા હટાવી લેવામાં આવ્યો છે, તેના કારણે વ્યાપારીઓને ખૂબ જ ફાયદો થવાનો છે. તો વાત કરીએ તો જે યાનમાં છે તે પણ ક્યાંક ને ક્યાંક ઘટાડો અ, આવી શકે છે, તેના કારણે વ્યાપારીઓને પણ ખૂબ લાભ થવા જઈ રહ્યો છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.
મુકેશ ગુરવ, Divyang News, સુરત.